આપણે ભેંસોને છોડી દીધી છે ચરાવવા માટે. જો બધી ભેંસો ચરી રહી છે. આ ખેતરમાં ચરાઈ રહ્યા છીએ. ત્યાં શેરા બુરવાનું કામ ચાલુ છે, કેમ કે અહીંયા થોડો ગાવડાનો વધારે ત્રાસ છે. ગમે તેવા શેરા બુરો તો એ દોડીને આવતા રહેશે. હવે એ પણ બચારા શું કરે, ચાહે રોડ રસ્તા બધે જાળિયું થઈ જઈએ રોડ રસ્તા ઉપર, એટલે સરવાનું ચેર્યું નથી, એટલે બચારા આવવાના જ છે ને. અહીંયા આપણે લાઈવ ચાલી રહ્યું છે ભેંસોને ચરવાનું. જો જો ખળામ જો ખળામ જો. અહીંયા એક ખળું છે, આપણે ઘરનું જ છે, એમાં સારી રહ્યા છે. એ રોડ નજીક જ છે. હા તો આજ તો ખળામાં સરવા લાવી દીધી ભેંસાને. ઓય મસ્તી ના કરો, એ જબર મસ્તી ખોર છે. ખળામાં સરવા લાવી દીધી ભેંસાને આજ તો, જેમ કે હમણાં બે દાડથી વરસાદ થોડોક ઓછો થયો, કાલે થોડો થોડો તો, આજ તો ઠામકો વરસાદ નહીં, તડકો છે, એટલે આજ તો સરવા કીધું છોડી દઈએ. બચારે સરે કેટલી ખડા બાંધી બાંધીને રાખવી. તમે જોઈ શકો ભેંસો આરામથી સરી રહી છે, કેમ કે હુકું હુકી ચાર ખાઈ ખાઈને તો કંટાળી જાય, એટલે આજ થોડીક લીલી સાર ખવડાવી દઈએ. બધી શાંતિથી સરી રહી છે. રોડ માથે પણ સાધનો ચાલી રહ્યા છે.
ઘણા મિત્રો આપણને કહી રહ્યા હતા કે તમે શોર્ટ વિડીયો બનાવો છો ભેંસાના, પશુપાલનના, લે વેચ માટેના વગેરે અન્ય વિડીયો બનાવો છો, પણ લાઈવમાં થોડા ઓછા આવો છો. એટલે રૂબરૂ મળ્યા અમારા ગામના ભાઈબંધો છે કે થોડા અમુક અમુક ટાઈમે લાઈવમાં આવો તો અમને એમ કે મજા આવે કે ચેવી તમારે ભેંસું છે, કેટલી ભેંસું છે. એટલે આપણે અહીંયાને કહી દઉં કે આપણે નાના મોટી બાર ભેંસું છે ને ચાર ભેંસો દોવા લે છે અને એક અત્યારે વિયા, આજ વિયા, કાલ વિયા એવું છે, બરાબર. એટલે આપણે લાઈવ તો માપે કરીએ છીએ, પણ શોર્ટ વિડીયો બેસ્ટ બનાવે છે. અને લે વેચ માટે પણ આપણે વિડીયો અમુક આવતા હોય, ભાઈબંધો મોકલે તો આપણે આપણી ચેનલમાં મોકલતા હોય છે. બાકી અત્યારે તો ભેંસો આરામથી શરીરી છે. મને લાગે દિવાળી મેકઅપ ઓછું થયું લાગે. જો અત્યારે પણ ખાતા ખાતા મેકઅપ કરી રહી. હાય, આ બે થોડીક શિખર શું આટ પડી કઈ ખબર પડતી નહીં, પણ આ બેને થોડોક ઝઘડો થાય છે અમુક અમુક ફેર. હા, પાછી વળે, પાછી વળે. આ ભેંસ છે જે આજ વિયાય કે કાલ વિયાય, બસ તમે જોઈ શકો ભેંસને, એનું બાવડું હાવડું જોઈ શકો. આજકાલમાં વિયા છે આ ભેંસ, આજ વિયાય કે કાલે વિયાય, બસ બે ત્રણ દિવસની જ કાચી છે આ ભેંસ, બાકી બધી શરીરી છે. એક આ ભેંસ અને આ ભેંસ બે મસ્ત બેનપણીઓ છે, નાનપણથી શેઠથી બેનપણીઓ જ છે. એ બે મસ્તી જબર કરે છે. હાય હાય, જપ કરી દો.
આપણી આ ભેંસ દોવા લે છે. હવે પહેલાં પહેલી વિયાણી હતી કાનોડા ઉપર, જેનું અત્યારે પાંચ સાડા પાંચ લીટર દૂધ છે. અને પેલી ભેંસ પણ વિયાણી છે, એનું પણ ચાર સાડા ચાર લીટર દૂધ છે. અને એક પેલી ભેંસ વિયાણી હતી, એનું પણ દૂધ ચાર સાડા ચાર લીટર આસપાસથી. અને છેક પેલી છેલ્લે રે એ ભેંસ વિયાણી હતી, એનું દૂધ પણ પાંચ પાંચ સાડા પાંચ લીટર છે. પહેલી જ ભેંસ છે, ત્રણ ત્રણ પહેલી જ છે. અને આરી ચોથું વેતર, આપણે બીજું વેતર ભેંસ છે. અને જે આપણે હાલ બતાવી કે આજકાલ વિયા છે ભેંસ, એ ચોથું વેતર ભેંસ છે. એનું દસક લીટર જેવું દૂધ છે એક ટાણાનું. જે આપણે બતાવ્યું બધી ભેંસો એમનું એક એક ટાણાનું દૂધ બતાવ્યું છે. આમ તો આનું ગણો પાંચ સાડા પાંચ લીટર દૂધ છે અને દિવસનું દસથી અગિયાર અગિયાર બાર લીટર થઈ જાય દૂધ. કે હાલ તો મેકઅપ કરી રહ્યા જુઓ. અને પેલીનું ચાર સાડા ચાર લીટર દૂધ છે અને દિવસભરનું નવ લીટર દૂધ થઈ જતું છે. આનું પણ ચાર સાડા ચાર લીટર દૂધ છે. આ એ પહેલી વેતર છે અને પેલી રે પણ પહેલી વેતર છે. બરાબરનો મેકઅપ કરી નાખ્યો વાણી હતી, તમે જોઈ શકો છો.
આ ભેંસ સાત મહિને આઠ મહિનાની ગાભણ છે. પેલી એક વે આજકાલ વિયાવાની છે, એ વિયાઈ જાય એટલે દોઢ મહિનો પછી આ ભેંસ વ્યાશે. અત્યારે તો ચરવાનું બહુ મસ્ત છે. બે દાડાથી વરસાદ રોકાણો છે એટલે થોડી શાંતિ થઈ. કે ભેંસાને બચારે સૂકી સાર નાસી નાસીને જેટલી ખાય એકનો એક, એટલે આજ ચરવા છોડી છે ભેંસું. પેલા અમારા માલિક આવી રહ્યા, આનંદ ડેરી ફાર્મના માલિક આનંદભાઈ. હે ઘણાય. હવે આ અમારા આનંદ ડેરી ફાર્મના માલિક આનંદભાઈ આવી રહ્યા છે.
હવે આમ કરતા તો હું કરાવવા હારું.
સારું.
આમ વીરો મારો.
એ ના ખાય. લા આનંદભાઈ ના ખાય. એ ના ખાય, સરવા દ્યો. ઓ સાહેબ, સરવા દ્યો.